વર્તમાન સમયમાં સોશિયલ મીડિયા ડિપ્રેશનનું એક મોટું કારણ બન્યું છે. સોશિયલ મીડિયા એક એવું ડિજિટલ પ્લેટફોર્મ છે જેમાં વ્યક્તિ પોતાના ફોટો, વિચાર, ઘટના વગેરેની આપ લે કરે છે. પરંતુ જો તેનો અતિરેક થાય તો આગળ જતાં તેની આદત પડી જાય છે, જે એટલી હદે ઘેરી બની જાય છે કે વ્યક્તિ એમાં જ વ્યસ્ત રહી પોતાને અન્ય સાથે સરખામણી કરવા લાગે છે. છેવટે અસુરક્ષા, સામાજિક સ્થિતિ, એકલાપણું ડિપ્રેશન નોતરે છે. ડિપ્રેશન જેનું એક મોટું કારણ સોશિયલ મીડિયા પણ છે, કારણ કે વ્યક્તિની તુલનાત્મક ભાવના એટલી હદે વિકસિત થાય છે કે તેઓ લઘુતા ગ્રંથિ અનુભવે છે. માટે દરેકે સ્માર્ટફોનનો અને સોશિયલ મીડિયાનો ઉપયોગ સ્માર્ટ રીતે કરવો જરૂરી છે, અન્યથા ડિપ્રેશનમાં સરી પડતા વાર નહીં લાગે. સોશિયલ મીડિયાના જમાનામાં અધિકાંશ યુઝર્સ સાઇટ ઉપર હંમેશા અપડેટ રહે છે. વધુ સમય ઓનલાઈન રહેવાથી વ્યક્તિનો વાસ્તવિક દુનિયાથી સંબંધ તૂટી જાય છે. આ આદત એવી બની જાય છે કે જે ક્ષણે તે ઓફલાઈન જાય છે ત્યારે વ્યક્તિ પોતાની જાતને ઉદાસ મહેસૂસ કરે છે. આ ઉદાસી તેના સ્વાસ્થ્ય ઉપર અસર કરે છે, કારણ કે સોશિયલ મીડિયા સંબંધિત વ્યક્તિના ઝળહળતા પાસાને જ દર્શાવતી હોવાથી તે અનુભૂતિ થાય તેવું વિચારવા લાગે છે કે બધા સુખી છે તો હું જ દુઃખી છું. આ વિચાર તણાવ માટે કારણભૂત છે. આનું બીજું પાસું એ પણ છે કે વ્યક્તિ રીલ્સ, ફોટા, પોતાના વિચાર વધુ ઉપસાવીને Facebook કે Instagram પર શેર કરે છે. કેટલાક લાઇક મળ્યાની ચિંતા યુઝર્સના દિમાગનો કબજો લઈ લે છે. સોશિયલ મીડિયા ઉપરની ચર્ચા મતભેદ કે મનભેદ ઊભા કરે છે, જે અંતે તો ડિપ્રેશનમાં જ ફેરવાઈ જાય છે. સ્માર્ટફોનમાં વ્યક્તિ પોતાના ફોટા પાડી શકતો હોવાથી તે એક નહીં અનેક ફોટા પાડે છે અને બહેતરીન ફોટો પોસ્ટ કરે છે, જેથી વધુ લાઇક મળે. બસ અહીં જ લોચો ઊભો થાય છે. લાઇક મેળવવા વધુ ડેકોરેટ કરવાની લાલસા ક્યારેક અકસ્માતને પણ નોતરે છે. લોકપ્રિયતા કમાવવા નીકળેલી વ્યક્તિને પૂરતા લાઇક ન મળે તો પણ ઉદાસ થઈ જાય છે. આ ડિપ્રેશનમાંથી કેમ છૂટવું એ અંગે તેમણે કહ્યું કે વ્યક્તિએ સંતુલિત જીવન જીવવું જોઈએ. કોઈપણ વાતનો અતિરેક હંમેશા નુકસાન કરે છે. લોકો સાથે જીવંત સંપર્ક અને બહારની ગતિવિધિ તેજ કરાશો અને બહારની ગતિવિધિ તેજ કરાશે તો જ તણાવમુક્ત રહી શકાશે. પ્રકૃતિ પાસે રહેવું, સુંદરતા મહેસૂસ કરવી, દોસ્તો સાથે ચેટિંગને બદલે રૂબરૂ મળવું, મેડિટેશન કરવું કે જેથી ભાવનાઓનો નિયંત્રણમાં રહી શકે, સામાજિક કાર્ય કરવું, સારું વાંચન કરવું, થોડો સમય નાના બાળક સાથે રમવાથી ઉદાસી ઓગળી જાય છે અને ડિપ્રેશનમાં આવતા નથી. તેમ છતાં એવું જણાય તો મનોચિકિત્સકનો સંપર્ક કરવો.
વિશાળ રેન્જની મલ્ટી બ્રાન્ડનો ઈ બાઇક શોરૂમ એટલે શ્રી એન્ટરપ્રાઇઝ. માત્ર 45,000થી લઈ હાઈએસ્ટ રેન્જના ઇલેક્ટ્રિક મોપેડ હાજર સ્ટોકમાં. 50 કિમીથી 400 કિમી સુધીની રેન્જની શ્રેણી, 1થી 3 વર્ષની વોરંટી. અયોધ્યા નૂતન મંદિરમાં રામલલા બિરાજમાન થવાની ખુશીમાં સનાતનીઓ માટે ખાસ ડિસ્કાઉન્ટ.